કે નવનીતભાઈ સરપસ બગડાણાના બરોબર આ બગડાણાના આજે ઈ રોવે છે અમે દોઢ વર્ષ તોઈ છી એનું કારણ હું તમને એક કહું બધાય સમાજને કહું છું એવું નથી એક સમાજને બધાય સમાજને સમાજ છું એક કારણ કે આજે મારી આરે દોઢ વરસ પહેલા મારી મમ્મીની જમીન મારા મામાના ઘરની જમીન છે એકસો ને પંચાવન નંબર એકસો ને બોતેર વીઘા એમાં છે ડુંગરો એની અંદર આ નવનીતભાઈ સરપસ પોતે સરપસ નથી એના ભાભી સરપંચને પાછા સરપંચ કહીને મારી નથી બહુ ઝાઝુ મોટું કૌભાંડ કર્યું છે હું આંકડો કહીશ ને તો તમને બધાને એમ થાય કે આ શું છે એમ અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાત ધમકીના ફોન હતા અને નવનિત ભાઈને મેં નવનિત ભાઈને મેં સરપંચને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે કરોડ ઉપરનું એણે મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે રાતે રાતે ધૂળ કાઢી છે દિવસે નહીં દસ ટે પંદર ટેક્ટર પાંચ થી મારા માની જમીન એને મારા મમ્મીની જમીનમાંથી જમીન માંથી કાઢી લીધી છે તો તમે આવા વ્યક્તિને સપોર્ટ કરશો સમાજ નું પાટીદાર સમાજની દીકરી છું હું નથી તો એને એટલું કૌભાંડ કર્યું છે એટલું હરામી માણસ છે તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો તો આજે દોઢ થાય એક દીકરી આ તમારી દીકરી કેવા પટેલ પાટીદાર ની તો દોઢ વર્ષ હું રો છું આજે એક દી રોયો ત્યાં તમે બધા દોડવા મળ્યા અધિકારી દોડવા મળ્યા રાજકારણ ગમે તે હોય તમે મોટા મોટા બધા ગયા તો આજે મને પૂછો આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કોભાણ કર્યું છે તો હુકમ તમે એને સપોર્ટ કરો છો આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને ડાગ લગાડવાનું કામ કરે છે અને સારું કામ નથી કર્યું આજે હું પટેલ પાટીદારની દીકરી હું મારા પેપર બતાવું તમને મારા પેપર ક્યાં ગયા હું એક પેપર તમને બતાવું મારા પેપર પડ્યા છે કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહીં અપાવે હું ન્યાય હવે માંગુ છું હવે હું કઉ છું કે મને કેમ નહીં આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બેહી જાવ છો તો મને બી કહો અને મને બી ન્યાય અપાવો હું એટલું તમને કેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડ નું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી મને નથી ખબર મારી નથી લીધી પરમિશન લીધા વગર કરોડ કરોડ ના કુ કરે તો તમે એની હારે ઉભા છો આજ મને શરમ આવે છે એક પટેલ પાટીદાર ની દીકરી તમે મને સપોર્ટ નથી કરતા એક માણસ આજ રોવા મળ્યો તો તમે બધા અહીંયા બેહી ગયા તો મને ન્યાય અપાવું હું એટલું તમારે